સુરતમાં રોજે રોજ મોબાઈલ અને સ્નેચિંગ તેમજ ચોરીની ઘટનાઓ વધારો થઈ રહ્યો છે. તે ચોક બજાર પોલીસ મથકના પીઆઈ એનજી ચૌધરીની ટીમે બાતમીના આધારે બાઇક પર મોબાઈલ ફોન સ્નેચિંગ અને મોબાઈલ ચોરી કરનારા બાળ કિશોર સહિત બેને ઝડપી પાડી આઠ મોબાઈલ સહિત લાખોની મત્તા કબજે કરી છે. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વામંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 3 રાઘવ જૈન, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન આર આર આહિર નાઓએ ઈએફઆઈઆર પરથી પોલીસ મથકમાં દાખલ થયેલા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા અંગે પોલીસ ઇન્સ્પેક્ટર એન.જી. ચૌધરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય, જેને લઈને પીઆઈ એન.જી. ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસઆઈ મકરાણીની ટીમ ઈએફઆઈઆર પરથી દાખલ થયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા મેદાને હતા. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ, અનામ હેડ કોન્સ્ટેબલ કિંજલભાઈ હરિભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ જિજ્ઞેશભાઈ જયસંગભાઈના ટીમ વર્કથી ટેકનિકલ વર્કઆઉટ કરી ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ઈએફઆઈઆર પરથી દાખલ થયેલા ગુનામાં ગયેલા મોબાઈલ ફોન સાથે કિશોર સહિત અને પિન્ટુ રાજુ ત્રિવેદીને ઝડપી પાડ્યા હતા. તેઓને ઝડપી લેતા વધુ સાત મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેને લઈને પૂછપરછ કરતા કિશોર તથા પિન્ટુ રાજુ ત્રિવેદી સાથે મળી યુનિકોર્ન મોટરસાયકલ પર મોબાઈલ સ્નેચિંગ તથા મોબાઈલ ફોન ચોરી કરતા હોવાની કબૂલાત કરાઈ છે. હાલ તો પોલીસ આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન, બાઇક સહિત 1,21,000થી વધુની મત્તા કબજે કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.